નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદમાં વોટ ચોર ગાદી ચોર સહી ઝુંબેશ અભિયાન હેઠળ આમોદ તાલુકા શહેરમાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યો. વોટ ચોર ગાદી છોડ સહી ઝુંબેશ અભિયાન હેઠળ આમોદ તાલુકા શહેરમાં પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેના ભાગરૂપે વિવિધ ગામોમાંથી આવેલ રજૂઆતના આધારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરેલ ભ્રષ્ટાચારના વિરોધમાં આજે આમોદ તાલુકા પંચાયત કચેરી ખાતે તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ઇમરા દિવાન, બીએન ન્યૂઝ, આમોદ.
છે ત્યારે ગામડામાં લોકોનો જે આક્રોશ છે, આમ આમોદ તાલુકાના ગામડામાં જે વિકાસના નામે મોટી મોટી ભારતીય જનતા પાર્ટી વાતો કરતી હોય, અમે ગામડામાં જઈને જોયું તો મનરેગા કૌભાંડ, જેનું ફોર વ્હીલ ગાડી ઇનોવા છે, એના દીકરાનું નામ મસ્તર પર છે, જેનો બંગલો છે એનું મસ્તર પર નામ છે, કોઈ બિરલા કોપરમાં નોકરી કરે છે એનું મસ્તર પર નામ છે, એના ખાતામાં પૈસા ઉધરેલા છે. કામ જ નથી કર્યું ને પૈસા ઉધરી ગયા છે, એવું મનરેગા કૌભાંડ નજરી આંખે જોવા મળ્યું છે. ત્યાંથી આગળ જઈએ તો શૌચાલય કૌભાંડ છે. તેથી વધુ જઈએ તો અનેક વિકાસની જે વાતો કરી રહેલી છે આ સરકાર, એ તમામ ગામોમાં ભ્રષ્ટાચાર છે. એટલા માટે છે કે અહીંયા તાલુકા વિકાસ અધિકારીની છેલ્લા એક વર્ષથી નિમણૂક નથી, ચાર્જમાં ચાલી રહી છે. એ પણ મહિનામાં પંદર દિવસે એકવાર આવીને જતા રહે છે. ત્યારે અહીંયા પૂરતો સ્ટાફ નથી તાલુકા પંચાયતમાં અને ભ્રષ્ટાચાર કરવાનું જેમ સરકારે છૂટ આપી દીધેલી હોય એમ દરેક ગામ પંચાયતોની અંદર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. ત્યારે મનરેગાની તપાસમાં પણ એમના સાંસદશ્રીએ કીધેલું છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના ખાતામાં પૈસા જમા થયા છે. ત્યારે તપાસ હમણાં ચાલી રહી છે, ત્યારે તપાસમાં ધરપકડ પણ થઈ રહી છે. પણ જે ભાજપ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન કાર્યકર હોય એને કઈ રીતે એફઆરઆઈમાંથી બચાવી લેવો એ જ પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ તાલુકા પંચાયત હોય, આ કોઈ પણ યોજના હોય, પ્રજાના ટેક્સના પૈસાની આ બધું આપણી પોતાની મિલકત છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના બાપની જાગીર સમજી બેઠી છે, માટે કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે. અને આજે જે ગામડામાં કપાસનો સક્ષમ ભાવ છે એમાં તકલીફ છે, ખાતર નથી અને ખેડૂતો જે પાયમાલી તરફ જઈ રહેલા છે એ બધાની રજૂઆતોના આધારે આજે અમે નક્કી કર્યું આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ, અમારા પ્રમુખશ્રીએ કે આને તાળાબંધી મારી દો, અમારા પૂરતો સ્ટાફ નથી ને આટલો બધો ભ્રષ્ટાચાર હોય ને કોઈ ભારતીય જનતા પાર્ટી ભીનું સંકેલ તો તાલુકા પંચાયતની કચેરીને તાળું મારી દો, અમારે તાલુકામાં જરૂર નથી. તો અમે સીધા ગામડામાંથી બધા ભેગા થઈ આગેવાનો શહેર તાલુકાના ને આજે તાલુકા પંચાયતની કચેરીને તાળા મારવા જઈ રહેલા હતા, ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીની પોલીસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના ઇશારે અમારી ધરપકડ કરીને ખરાબ વ્યવહાર કરીને અમને આજે પોલીસ સ્ટેશન અહીંયા લઈ આવેલા છે. કોંગ્રેસ કોઈ સંજોગોમાં ચલાવી નહીં લે. રસ્તાથી લઈ અને નીચે તમામ હાલત આજે ખરાબ છે. મીડિયા પણ થાકી ગઈ છે કે બતાવીને, છતાં ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ઉડતી નથી. આગામી દિવસોમાં જો ભ્રષ્ટાચારમાં ભીનું સંકેલવામાં આવશે, બહાર નહીં લાવે અને પૂરતું આ નહીં કરે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરીને આયોજનબદ્ધ હવે એનો વિરોધ કરશે.